Hi everyone, very good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. બધાને આશા રાખું કે તમે બધા મજામાં હશો. આજનો દિવસ તમારો બહુ જ સારો જાય અને હસતા રહો, મસ્ત રહો અને ખુશ રહો. તો મમ્મી આરતીની તૈયારી કરે છે, તો આપણે થોડી વાર સવારની શરૂઆત ભગવાનના નામથી શરૂઆત કરીએ. તો આરતીના દર્શન કરી લઈએ આપણે. અને આજે હેરવોશ કર્યા છે, આજે સન્ડે છે તો હેરવોશ કર્યા છે અને ફટાફટ બાંધીને કિચનમાં સવારનું રૂટીન ચાલુ જ કરવાનું છે. તો ફટાફટ આરતીના દર્શન કરીને આપણા દિવસની શરૂઆત કરીએ. ચલો, જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
દવા પીધી હતી પપ્પા?
હમ પીધી ને, બીજા પેટે પીધી હતી ને નવા આવ્યા પેલા.
ભૂખા પેટે? વાહ, સરસ, ચાલો. હા હા, તો વાંધો નહીં. તો અત્યારે વાગ્યા છે દસ અને છે ને સવારનું રૂટીન ઓલમોસ્ટ બધું પતી ગયું છે, પણ મશીનમાં કપડાં ધોવાય છે, તો તમને બેકગ્રાઉન્ડની અંદર છે ને કપડાં મશીનમાં નાખ્યા છે એટલે એનો અવાજ આવશે. અને અત્યારે ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું છે સવારનું, ખાલી કપડાં જ બાકી છે. અને મમ્મીને લોકો ગાર્ડનમાં ગયા છે અને ત્યાંથી મંદિરે જવાના હતા એ લોકોને લઈને, કિડ્સને લઈને. અને ત્યાં સુધીમાં એ લોકો આવે ત્યાં સુધીમાં હું કુકર મૂકી દઉં, દાળ રાઈસ બનાવવાના છે, કુકર મૂકી દઉં ને તો ફટાફટ કામ લાગે, બપોરનું રૂટીન ચાલુ કરીએ. ચાલો ફટાફટ કુકર છે ને લગાવી દઉં. તો અહીંયા રાઈસનું અને અહીંયા દાળનું કુકર ચડાવી દીધું છે. અને છે ને લોટ તો મમ્મા બાંધીને ગયા છે, મમ્માએ રોટલીનો લોટ બાંધીને ગયા છે. તો હવે કુકર થાય ત્યાં સુધીમાં બસ કપડાં ઓલમોસ્ટ પાંચ નહીં, ઓલમોસ્ટ અગિયાર મિનિટ હજુ બાકી છે, ત્યાં સુધીમાં શું કહેવાય થઈ જશે, એટલે હું કપડાં સૂકવી દઈશ. તો આજનું સવારનું રૂટીન ખતમ છે. બપોરનું ફટાફટ પછી દાળ રાઈસ બનાવી દઈશ, ત્યાં સુધી મમ્મીને લોકો આવી જશે. તો આજે છે ને ઘઉં દળાવવા જવાના છે, તો અત્યારે ઓલમોસ્ટ તૈયાર કરી દીધું છે બાંધીને. ઘઉં ચાળી નાખ્યા છે અને વ્યવસ્થિત ડબ્બામાં ભરી દીધા છે. તો ઘઉંની સાથે મિલેટ પણ એડ કરશું. પણ ઘંટી છે, પણ ઘંટીમાં એવું થાય છે ને કે ઝીણો છે ને દળતા બહુ વાર લાગે, ઘંટી નાની છે એટલે ઝીણો લોટ દળાવતા બહુ વાર લાગે, ક્યારેક ચોંટી જાય છે. તો ભાખરીનો જાડો લોટ છે ને ઇઝીલી દળાઈ જાય છે. તો રોટલીનો લોટ એવું કરીએ છીએ કે રોટલીનો લોટ દળાવવો હોય ને તો બહાર દળાવી નાખીએ છીએ અને ભાખરીનો લોટ ઘરે જ દળીએ છીએ. ઘંટી બહુ નાની પડે છે અને થોડી વાર થોડી વાર પછી એને બંધ કરવી પડે, એટલે ઝીણો લોટ છે એ બહાર દળાવી નાખે, જાડો લોટ છે એ ઘરે દળી નાખે છે. દવા ઘેનવાળી લાગે છે એમ? શું ખબર, અત્યારે ઊંઘ આવે છે પપ્પા? હું જઈ આવું?
ના ના, એમ કઈ ઊંઘ નથી આવતી, પણ આમ બેહીને એટલે થોડાક ઝોલા આવવા મળે છે, એટલે દવા છે ઘેન વાળી એવું લાગે છે.
અચ્છા, મે બી હોઈ શકે, હોઈ શકે મે બી.
મમ્મા, હજી તો બહુ બધું બાકી છે. સ્કેચ પેન જોઈએ છે.
હાલે.
હાલે આવું તારે
દાદા જાય છે, જવું છે દાદા સાથે જવું તારે?
નહીં.
ગાડીમાંથી આવું જ.
ગાડી સાથે જવું છે? ગાડીમાં બેસવા જવું છે?
ક્યાં?
દાદા જાય છે ત્યાં લોટ દળવા જવું છે?
નહીં.
નહીં, પપ્પા નથી આવું એને. મસ્ત બની ગયો રે, સરસ. તો એ લોકોને મંડેથી એક્ઝામ સ્ટાર્ટ થાય છે અને મંડેના એસયુપીડબલ્યુ છે. તો ચાલ,
મમ્મા, આવડે ગયું કેવી રીતે બનાવવાનું છે?
આવડી ગયું, you done, practice થઈ ગઈ. ચલો, બહુ મસ્ત. કાલે આવી રીતે જ કરજો, મસ્ત કરવાનું, clean, neat And clean કરવાનું.
okay.
આવી રીતે બ્લુ નહીં કરવાનું, વ્હાઈટ. ઓકે, એ લોકો સ્નોમાં રહે ને, પેંગ્વિન ક્યાં રહે?
નો.
હા, ઈગ્લુ, એનું હાઉસ ઈગ્લુ હોય તો એ ટાઈપનું બનાવવાનું. ઓકે, ચાલ. બાદ લાઇટ બ્લુ છે.
આ લાઇટ બ્લુ છે.
ઓકે, નો, આઈસ વ્હાઈટ કલરનો કરવાનો.
આઈસ છે ઓલી.
ચાલ, દાદાને બાને બતાવી દે, ચાલ ફટાફટ.
બ્લુ વ્હાઈટ જેવું છે.
હા, બાને દાદાને બતાવો. જો બા હવે કેટલું અપ્રિશિએટ કરશે કે વાહ કર્યું એમ કહેશે. જો એનું ડ્રોઈંગ જો મમ્મી,
અરે વાહ, હું બનાવ્યું?
અરે વાહ, હા હા હા,
જોવા તો દે પેલા હરખી રીતે. દોડતો દોડતો આવી ગયો હરખી રીતે. શું શું ડ્રો કર્યું છે બતાવે એ કરે.
આ શેનું બનાવ્યું? આ શું છે? આ શું છે?
પેંગ્વિન.
અને આ?
Santa. એ Christmas.
Santa Claus, Christmas, merry Christmas.
હે?
અરે વાહ, very nice.
So hi everyone, તો અત્યારે વાગ્યા છે પોણા છ અને હું કિચનમાં આવી ગઈ છું, કારણ કે રાતના હવે ડિનરની પ્રિપેરેશન કરશું. તો રાત્રે બનાવવાનું છે ટમાટરનું શાક અને ભાખરી બનાવવાના છે. પણ એ પહેલાં હું કમેન્ટ થોડીક રીડ કરી લઉં, કારણ કે તમે લોકો આટલી મહેનત કરો છો, વ્લોગ જુઓ છો, તો કમેન્ટ વાંચવી બને. તો ફોન પણ મારો ક્યાંક ને ક્યાંક મુકાઈ જાય ને બહુ સારી એવી કમેન્ટ કરો છો, તો હું ફટાફટ કમેન્ટ રીડ કરી લઉં બધાની. બધાની નહીં, મતલબ ઓલમોસ્ટ ત્રણ ચાર કમેન્ટ રીડ કરશું એવરી ડેના, તો આપણને આઈડિયા આવે. તો પહેલાં છે ને હું રીડ કરીશ પારસ ભાયાણી. તો એમની કમેન્ટ છે કે બેન જય Swaminarayan, so nice video, father in law તમારા સાસુમાં પણ વેરી હેલ્પફુલ અને વેરી હેલ્ધી, હું ભગવાનને પ્રે કરીશ, સો નાઇસ વિડીયો બેન, સેન્ડ મી અ મેસેજ. તો thank you so much Parasbhai, thank you so much કે આટલી સારી પોઝિટિવ કમેન્ટ કરવા માટે, અને તમને અમારા વિડીયો પણ ગમે છે એની માટે thank you so much. અને તમે અમારા આવી રીતે જ વિડીયો જોતા રહેજો, કમેન્ટ કરતા રહેજો, તેથી અમને લોકોને પણ મોટિવેશન મળે કે નહીં, એ લોકોને વિડીયો જોવા ગમે છે અને અમે ઇમ્પ્રૂવ કરતા રહીએ. અને નેક્સ્ટ છે એ દેવી દમા, એમની કમેન્ટ છે કે પ્રિયંકાબેન મુંબઈમાં ક્યાં રહો છો? હું પણ મુંબઈમાં રહું છું, નવી મુંબઈમાં. તો અમે લોકો મુંબઈમાં થાણેમાં રહીએ છીએ, ઘોડબંદર રોડ ઉપર. So thank you so much તમે કમેન્ટ કરી એના બદલ.
પછી આલ્ફા પટેલની પણ સેમ કમેન્ટ છે, પ્રિયંકાબેન મુંબઈમાં કઈ જગ્યાએ રહો છો, કયા એરિયામાં રહો છો જણાવજો પ્લીઝ. તો એની પણ સેમ છે આન્સર કે અમે લોકો મુંબઈમાં થાણેમાં રહીએ છીએ, ઘોડબંદર એરિયામાં. તો thank you so much કે તમે કમેન્ટ કરવા માટે. અને હવે છે રેખાબેન સેલડિયાની કમેન્ટ છે કે ભીંડાનું શાક અજમાથી વઘાર કરાય. ઓકે ઓકે, સો આ નવું છે મારા માટે. અમે લોકો છે ને ગુવારનું શાક છે ને એમાં અજમો નાખીએ, પણ ભીંડાના શાકમાં મેં હજી સુધી અજમો નથી નાખ્યો. પણ હવે રેખાબેન ચોક્કસ તમારા કમેન્ટ હું છે ને અમૂલમાં મૂકીશ ને જ્યારે નેક્સ્ટ ટાઈમ ભીંડાનું શાક બનાવીશ ને તેમાં અજમો એડ કરીશ. So thank you so much કે આ તમે આટલી સરસ ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન આપવા માટે thank you so much. બસ આટલી જ કમેન્ટ આપણે રાખીએ અને નેક્સ્ટ ટાઈમ છે ને પાછી હું કમેન્ટ લઈશ. So thank you so much કે આટલી સારી કમેન્ટ કરવા માટે. કમેન્ટ કરતા રહેજો એટલે અમને પણ મોટિવેશન થાય, કારણ કે હું તો મારા થ્રુ વિડીયો થ્રુ બતાવી શકું, પણ તમે લોકો શું વિચારો છો એનું મને કમેન્ટ થ્રુ જ ખબર પડે. તો ડેઈલી વિડીયોમાં છે ને તમે કમેન્ટ કરજો, મને કમેન્ટ વાંચવી બહુ જ ગમે. Thank you so much. પપ્પા જો લોટ દળાવીને આવ્યા, ગરમ ગરમ છે હજી તો. તો છે ને આની અંદર છે ને સાથે છે ને અમારે બાજરીનો લોટ પણ મિક્સ કરવાના છે. તો થોડા થોડા, ઓ આખો ભરેલો છે, આખો લોટ દળાઈ ગયો છે, બહુ ગરમ છે. તો મિલેટ સાથે બે મિક્સ કરીને છે ને આ વખતે ખાવાના છે. અહીંયા છે ને થોડી વાર ખુલ્લો રાખી દો, પછી ચાળીને છે ને આખો મિક્સ કરી દેશું.
સેવ બેવ કાંઈ લાવવાનું નથી ને?
સેવ તો નહીં પડી છે ને એ જ યુઝ કરી નાખશું.
ત્યાં તો બધા ઘઉંમાં હોતા મકાઈ નાખીને દળવા વાળા હતા. બે ઘઉંમાં મકાઈ નાખી, બાજરીને ઘઉં, બાજરીને જુવાર દળવામાં હતા.
અચ્છા, ન્યા મિક્સ કરી દળવાવાળા હતા. અચ્છા, તમે ઘંટિયા ગયા ત્યાં? હા, તો બધા મિક્સ કરી દળા પપ્પા. છે ને ઘઉંની અંદર એ થોડુંક છે ને અમુક ટકા એ બાજરી નાખે, અમુક ટકા બાજરી નહીં, સોરી, મકાઈ ને જુવાર નાખે.
બાજ બાજરી નહીં, ખાલી મકાઈ હતી. અને એકમાં ઘઉં, ઓલે કેવો બાજરી ને જુવાર હતા એકમાં.
બાજરી તો ઓછી હોય પણ જુવાર વધારે. બાજરી થોડી કોલી થઈ જાય ને પછી કડવી.
નહીં, બાજરી નહીં, બે ભેગું જુવાર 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 ને બાજરી.
અચ્છા, અહીંયા છે ને બધા સો સોયા ને બધું શું કે મિક્સ કરાવે ને દળાવે. ખાલી ઘઉં ન ખાય કોઈ.
એક ગોળ ને એક.
લાઈટ. હમ.
છે ને શાકમાં છે ને આ વખતે ઝીણી સેવ યુઝ કરવાના છે, કારણ કે આ ઝીણી સેવ છે. પાણીપુરી બનાવી હતી તો સેવ વધી છે, પછી યુઝ થાય એમ છે ને, તો આ ઝીણી સેવ અત્યારે યુઝ કરી નાખે. તો આ ઝીણી છે યુઝ બની શકે ને તો એકચ્યુઅલી જાડી સેવ યુઝ કરે તો એટલું ટમેટાનું શાક સારું લાગે. જો સેવ ટમેટાના શાકમાં હંમેશા જાડી જ સેવ હોય ને, જાડી સેવ હોય તો શાક સારું લાગે, પણ અત્યારે આ યુઝ કરવાના છે.
Has
નહીં, read the sentence first.
Rohit dash a ball.
હા હા, રોહિત is singular છે કે plural? Why you need to check રી? હા, Rohit is singular. Rohit has આવે, એની સાથે શું આવે?
Has.
Rohit has a ball. Next read કર.
We dash a pencil have.
Yes yes next.
The teachers dash a meeting after school.
Filling the blanks.
Has.
Oh, teachers, teachers, S is a plural.
Have. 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 Have.
Yes, correct. આ થોડો કોલો છે ને,
આ તો હા, લાલ જેવો છે થોડો.
એકદમ વ્હાઈટ થાય.
એકદમ વ્હાઈટ.
આપણને એમ ન લાગે ઘઉં નો છે જુવારનો, ખબર ન પડે.
ખબર ન પડે. હમ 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 પણ અલગ અલગ જુવાર આવતી છે કે?
અલગ અલગ આવે,
હા,
અલગ અલગ જુવાર આવે.
તો એ વ્હાઈટ જુવારનો દળાવતા હોય છે એટલે વ્હાઈટ જુવારનો દળાવે છે?
હે, વ્હાઈટ જુવાર હોય ને એકદમ ટોપા વગરની, એ જુવાર મોંઘી હોય,
હા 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 અચ્છા. હમ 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 હમ
મોંઘી હોય. આપણે અહીંયા ઘણા સુરતમાં સુરતી લોકો ખાય ને જુવાર, એ જુવાર એવી હોય એકદમ વ્હાઈટ અને ટોપા વગરની, ટોપા ન આવે ઉપર એને.
હા, બરાબર. હમ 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 એટલે એનો કલર થોડોક ટોપાનો કલર આવો હોય લાલ.
આમાં ટોપા હોય ને એટલે આ લાલ, હા, લાલ થાય.
બરાબર, સમજાઈ ગયો. તો અહીંયા જ હું વિડીયોનો અંત કરું છું ને તમને વિડીયો કેવો લાગ્યો એ જરૂર તમે કમેન્ટમાં જણાવજો અને તમારો અભિપ્રાય જરૂર આપજો. So thank you so much for watching this video. Bye, take care, see you tomorrow.